Shripad Srivallabh Charitramrut adhyay 18. સંત રવિદાસ અને શ્રીપાદના દિવ્ય મંગળ દર્શન. હું એટલે કે શંકર ભટ્ટ અને બે બ્રાહ્મણો સાથે યથાકાળે કુરુગડ્ડી આવી પહોંચ્યો. અનંત કોટી બ્રહ્માંડ નાયક, આદિ, મધ્ય અને અંત જેમને નથી તેવા અને ચતુર્દશ ભુવનોના સાર્વભૌમ લીલાઅવતારી ભગવાન Sripad પ્રભુ કૃષ્ણા નદીમાં સ્નાન કરીને બહાર આવતા હતા. તેમના આકસ્મિક દિવ્ય મંગળ સ્વરૂપના દર્શનથી અમે એકદમ ભાવવિભોર થયા. તેમના નેત્રોમાંથી અપાર કરુણા, પ્રેમ, વાત્સલ્ય ટપકી રહ્યા હતા. તેઓ મારી સમીપ આવ્યા. મારે શું કરવું જોઈએ તે વિશે હું કિમ કર્તવ્યમૂઢ જેવો ઊભો રહ્યો. તે દયાળુ ભગવાને મને જાતે જ પ્રણામ કરવાનું કહેતા હતા. મેં તેમનો ચરણ સ્પર્શ કર્યો. તેમણે કમંડલુમાંથી જળ મારા પર પ્રોક્ષણ કર્યું અને હું દિગ્મૂઢ થયો. Sripad પ્રભુ પોતાની મધુર વાણીથી બોલ્યા, બેટા શંકર ભટ્ટ, હું તારા પર પ્રસન્ન છું. તે મધુર વાણીનું હું વર્ણન કરી શકતો નથી. તેમની વાત્સલ્યપૂર્ણ નજર મારા પર પડી અને હું કૃતાર્થ થયો. સમસ્ત ભૂતલ પર પોતાની અનંત શક્તિથી બિરાજમાન Sripad ભગવાને પોતાનો વરદ હસ્ત મારા માથા પર મૂક્યો. મારી કુંડલીની શક્તિ એકદમ જાગૃત થઈ અને મને દેખાતી બધી જ સૃષ્ટિ અદૃશ્ય થતી હોય તેમ જણાયું. હજારો સાગર મને આવીને આલિંગન આપતા હોય તેવો મને ભાસ થયો. અનંત શક્તિનો વિદ્યુત પ્રવાહ મારી નસોમાં થઈને વહેતો હોય તેમ લાગ્યું અને શરીરમાં અત્યંત ઉષ્મા પેદા થઈ. મારી આંખો આપોઆપ બીડાઈ ગઈ. શરીરની નાડીઓ અને હૃદય સ્પંદનો થોડી ક્ષણો માટે બંધ થયા. મારું મન નિર્વિકાર અને નિશ્ચલ થઈ અનંત શૂન્યમાં ખોવાઈ ગયું. મારા હૃદયનું ચૈતન્ય વિશ્વના અનંત ચૈતન્યમાં વિલીન થયું હોય તેમ લાગ્યું. આ પરિસ્થિતિમાં હું ખૂબ જ આનંદદાયક સ્થિતિમાં હતો. તેનું યથાર્થ વર્ણન કરવું અઘરું છે. આવા અતિ ઉચ્ચ આનંદની અવસ્થામાં મારામાંથી કોટી કોટી બ્રહ્માંડો સર્જન, સ્થિતિ અને લય પામી રહ્યા છે તેમ મને ભાસ્યું. હું આ બધાથી ભિન્ન નથી તેવો દ્રઢ વિશ્વાસ થતો હતો. હું નો લય થયો હોવાથી હું અવ્યક્ત એવો આનંદમાં હતો. આ બધું મને ચિત્ર વિચિત્ર લાગતું હતું. તેટલામાં Sripad પ્રભુએ કમંડલુમાંથી મારા પર જળ પ્રોક્ષણ કર્યું અને તરત જ હું સહજ સ્થિતિમાં આવ્યો.
સંપૂર્ણ વિશ્વના આદિગુરુ Sripad Srivallabh મારા તરફ હજારો માતાઓના વાત્સલ્યભર્યા નેત્રોથી મંદ મંદ સ્મિત કરતા જોઈ રહ્યા હતા. મારી સાથે આવેલા બે બ્રાહ્મણોને પ્રભુના પાદ સ્પર્શ કરવા કે વાર્તાલાપ કરવા હિંમત થતી ન હતી. Sripad પ્રભુએ મને પૂછ્યું કે તારી સાથે આવેલી આ અપરિચિત વ્યક્તિઓ કોણ છે? શંકર ભટ્ટે જવાબ આપ્યો કે પ્રભુ, આપના દિવ્ય ચરણોના દર્શન કરવાની ઈચ્છા ધરાવનાર એ બે બ્રાહ્મણો છે. મારું કથન સાંભળીને Sripad પ્રભુ તરત જ બોલ્યા કે આ બ્રાહ્મણ હોય તેમ લાગતું નથી. તે મને ગૌમાંસ ખાનાર યવન દેખાય છે. તું એમને પૂછીને ખાતરી કર. બ્રાહ્મણોએ જવાબમાં કહ્યું કે અમે બ્રાહ્મણ નથી, અમે યવન જ છીએ, તેમાં સંદેહ નથી. અમે કુરાન વાંચીએ છીએ. આ તેમની વાત સાંભળીને હું તો દંગ રહી ગયો. Sripad વલ્લભ નામનું સાચું સ્વરૂપ અગમ્ય હોવાથી સંચાર કરનાર જગતના સ્વામી Sri Dattatreya પ્રભુને ઓળખવા અનેક જન્મનું પુણ્ય જોઈએ. તેવા સ્થિર ભાવમાં ભક્તિભાવને એકરસ કરી ઘૂંટવા માટે મહાન ભાગ્યની જરૂર છે. ગૌમાતામાં સર્વ દેવતાઓ વાસ કરે છે. ગાય વિના ઘર સ્મશાન જેવું છે. શ્રદ્ધાથી ગાયોની સેવા કરનાર મને ખૂબ જ ગમે છે. ગાયનું દૂધ પુષ્ટિકારક અને તુષ્ટિકારક હોય છે. યજ્ઞ યાગ કરતી વખતે બકરાનું બલિદાન આપવામાં આવે છે. યજ્ઞ પશુ તરીકે બકરો કે ઇતર પશુ પણ તેમની નીચ યોનિમાંથી વિમુક્ત થઈ આગળ જતાં ઉત્તમ જન્મ પ્રાપ્ત કરે છે. યજ્ઞ પશુને ઉત્તમ જન્મ મળે તે માટે યજ્ઞ કરનાર મહાયોગી તપોબળ અને યોગબળથી સમૃદ્ધ હોવો જોઈએ. જો તે યોગી તેવો સમર્થ ન હોય તો તેને પ્રાણીની હત્યા કરવાનું પાપ લાગે છે. દેશકાળ અનુસાર ધર્મ અને કર્મ પદ્ધતિમાં થોડી ભિન્નતા જોવા મળે છે. ગોહત્યા શાસ્ત્ર અનુસાર મહાન પાપ છે. કૌરવ અને પાંડવો વચ્ચે યુદ્ધ માટે કયું ક્ષેત્ર ધર્મક્ષેત્ર છે તેની શોધ માટે અર્જુન અને શ્રીકૃષ્ણ નીકળ્યા. તેમને એક ખેડૂત ખેતરમાં પાણી વાળતો જોવા મળ્યો. પાણીના પ્રવાહને રોકવા માટે તેને એક મોટા પથ્થરની જરૂર જણાઈ. તે પથ્થરને શોધતો હતો. એટલામાં તેનો પુત્ર તેને માટે બપોરનું ભાતું લઈ આવ્યો. જમી લીધા પછી પાણી રોકવા માટે તેણે પથ્થર ન મળતા તેના પુત્રનો વધ કરી તેના મૃત શરીરને પથ્થરની જેમ વાપર્યું. તે સમયે ખેડૂત અને તેના પુત્રમાં હત્યા કરવાની ક્રિયામાં કોઈ પણ ભાવ ન હતો. તેઓ બંને નિર્વિકાર હતા. ખેતરમાં પાક લણીને અનાજ લોકોને આપવું એટલું જ તે ખેડૂત જાણતો હતો. તે જ તેનો ધર્મ હતો. ખેડૂત ફળની આશા રાખ્યા વગર પોતાનું કર્મ અત્યંત શ્રદ્ધાભાવથી કરતો હતો. આ ખેતરની જગ્યા શ્રી કૃષ્ણે ધર્મક્ષેત્ર માટે પસંદ કરી. હે નામમાત્ર બ્રાહ્મણો, ગૌમાંસ ભક્ષણ કરવું ક્યારેય પણ યોગ્ય નથી. તમારી પૂર્વ પુણ્યાઈથી, પિતૃદેવતાની પ્રાર્થનાથી અને મારા અપાર કારુણ્યને લીધે તમને મારા દર્શનનો લાભ થયો. આને તમે મહાન ભાગ્ય સમજો. તમે કરેલા નમસ્કારને હું સ્વીકારતો નથી. તમને અન્ન વસ્ત્ર મળે તેવી સગવડ કરી છે. તમારા હાથે હત્યા થયેલી ગાયો આગલા જન્મે તમારી સંતતિ થશે. મારા દર્શનથી પુનિત થવાને લીધે કેટલાક જન્મો પછી તમે બડે બાબા અને અબ્દુલ બાબા તરીકે ઓળખાશો. મહારાષ્ટ્રના શિરડી ગામે શ્રી સાંઈ બાબા નામના મહાત્મા અવતાર લેશે. તેઓ તમારો ઉદ્ધાર કરશે. આ પ્રમાણે કહીને Sripad પ્રભુએ તેમને જવા દીધા. રવિદાસની નાવડી કૃષ્ણા નદીમાંથી કુરુગડ્ડી તરફ જતી હતી. તે નાવડીમાં એક વેદશાસ્ત્ર સંપન્ન પંડિત બેઠા હતા. ઇતર માણસોનો સ્પર્શ ન થાય તે માટે તેઓ એકલા જ નાવડીમાં બેસી કુરુગડ્ડી તરફ જતા હતા. પંડિતે ઘમંડ સાથે કહ્યું કે હું મહાન પંડિત છું. હું Sripad SriVallabh પાસે જાઉં છું. તેમણે મને બોલાવ્યો છે. તેઓ જ તને નાવડીના ભાડાના પૈસા આપશે. રવિદાસે પંડિતની વાત કબૂલ રાખી. નાવડી ધીમે ધીમે જળ પ્રવાહમાં આગળ વધતી હતી. વાતચીતના દોરમાં પંડિતને ખબર પડી કે રવિદાસને પૌરાણિક, ઐતિહાસિક કથા વાર્તાનું જ્ઞાન નથી. પંડિતે મોટા અહંકારથી કહ્યું કે રવિદાસ, તને પૌરાણિક કથા વાર્તાનું જ્ઞાન નથી, આથી તારું 3/4 જીવન વ્યર્થ ગયું છે. રવિદાસને તે સાંભળી નિરાશા થઈ. નાવડી આગળ વધતી હતી. પાણીનો વેગ પુષ્કળ હતો. અતિ વેગમાં નાવડીમાં એક છિદ્ર પડ્યું. છિદ્રમાંથી પાણી અંદર પ્રવેશ કરતું હતું. હવે રવિદાસનો વારો હતો. તેણે પંડિતને પૂછ્યું કે પંડિતજી, તમને તરતા આવડે છે? પંડિતજીએ કહ્યું કે અરે, મને તરતા આવડતું નથી. રવિદાસે કહ્યું, પંડિતજી, મને તો તરતા આવડે છે, પરંતુ તમને તરતા આવડતું નથી, આથી તમારું 100% જીવન વ્યર્થ ગયું. નાવડીમાં એક ધારું પાણી પ્રવેશ કરતું જ હતું. રવિદાસે પાણીમાં ભૂસકો મારવાની તૈયારી કરી. તેણે Sripad પ્રભુની અનેક દિવ્ય લીલાઓ સાંભળી હતી. તેને કૃષ્ણા નદીના અફાટ જળમાં એક દિવ્ય કાંતિ દેખાઈ.
રવિદાસે તે દિવ્ય કાંતિને બે હાથ જોડી ભાવપૂર્વક પ્રણામ કર્યા. નાવડીમાં પાણી વધુ આવતું જ હતું. રવિદાસે એક આશ્ચર્યકારક ઘટના નજરો નજર જોઈ. કોઈ અદૃશ્ય હાથ તે નાવડીમાંથી પાણી બહાર ફેંકતો હતો. નાવડીનું પાણી ઓછું થયું અને છેવટે નાવડી કિનારે આવી. બંને જણ Sripad પ્રભુના દર્શન કરવા ગયા. રવિદાસે આ પૂર્વે કદી પણ Sripad પ્રભુના દર્શન કર્યા ન હતા. રવિદાસે Sripad પ્રભુને પ્રણામ કર્યા. Sripad પ્રભુએ મંદ સ્મિત કરી તેનો સ્વીકાર કર્યો. તે પંડિત પ્રતિ માત્ર દુર્લભ કર્યું. શાસ્ત્ર ચર્ચા કરવા આવેલા પંડિતના મુખથી એક પણ શબ્દ નીકળતો ન હતો. Sripad પ્રભુએ પંડિતને કહ્યું કે અરે પંડિત, તને યોગ્ય શું અને અયોગ્ય શું તેની ખબર નથી. તું મહાપંડિત હોવા છતાં સદગુણોનો સંચય કરવાને બદલે પાપના પોટલા જ ભેગા કરે છે. તે પોતાની સુશીલ પત્નીને ત્રાસ આપ્યો છે. એક સુખી રાજકુટુંબની રાણીને તેના પતિથી વિમુખ કરી છે. આથી તે તને સતત શ્રાપ આપે છે. તારી પત્ની એક સદબ્રાહ્મણી હોવા છતાંય તારા ત્રાસથી તે અત્યંત ક્ષોભ પામી છે. આટલા બધા પાપ કર્મ કર્યા છતાંય તું મારા પ્રતિ કેમ આકર્ષિત થયો? તારા જન્માક્ષર પ્રમાણે આજે તારો મૃત્યુ દિવસ છે. આજથી હું તને 3 વર્ષનું આયુષ્ય વધારી આપું છું. તું તારા ગામ જઈને દુર્વર્તનનો ત્યાગ કરી સદાચરણ કર. તું એક પંડિત છે તેમાં શંકા નથી. સર્વજ્ઞાન સંપન્ન એવા શ્રીપાદનું તે વક્તવ્ય સાંભળી તે પંડિતથી એક શબ્દ પણ બોલાતો ન હતો. તેના મનમાં આયુષ્ય વધારવાની ઈચ્છા હતી. Sripad સ્વામીએ તેને કહ્યું કે તારા મનની ઈચ્છા અનુસાર હું તને આયુષ્યના વધારેલા 3 વર્ષ આપું છું. તે રજકની સ્ત્રીને બળજબરીથી પોતાની દાસી બનાવી. આગલા જન્મમાં તે રજક દંપતી રાજાનું સુખ ભોગવશે ત્યારે તું તે રજક પત્નીનો દાસ થઈ તેમની સેવા કરીશ. વધારી આપેલા 3 વર્ષમાં તે જો સત્કર્મ કર્યું તો તને અન્ન વસ્ત્રની ખોટ નહીં પડે. તને મરણ ભયથી બચાવનાર અને મારા સમીપ લઈ આવનાર રવિદાસ રજકને આ સર્વ પુણ્ય મળશે. તે પુણ્યના ફળ સ્વરૂપે તે મારી સેવા કરશે. તું આ પુણ્યભૂમિમાંથી ત્વરિત જતો રહે. Sripad પ્રભુની આજ્ઞા પ્રમાણે તે પંડિત ત્યાંથી જતો રહ્યો. રવિદાસ ત્યાં જ આશ્રમમાં રહી સ્વામીની સેવા કરવા લાગ્યો. રવિદાસ રોજ સ્વામીના વસ્ત્રો ધોતો, આશ્રમનું આંગણું વાળી ઝૂડીને ચોખ્ખું રાખતો, પૂજા માટે ફૂલો લાવતો. આ તેનું મનગમતું કામ હતું. Sripad પ્રભુ કૃષ્ણા નદી પર સ્નાન માટે જતા ત્યારે તે દંડવત પ્રણામ કરતો.
Sripad પ્રભુ પણ તેના નમસ્કાર પ્રસન્ન મુદ્રાથી સ્વીકારતા. રવિદાસના પિતાએ તેને એકવાર કહ્યું હતું કે Sripad પ્રભુ અંતર્યામી હોવાથી તેમને કરેલા એક નમસ્કારનો જો સ્વીકાર થાય તો તે 100 લોકોને કરેલા પ્રણામ બરાબર છે. એક દિવસ રવિદાસ કૃષ્ણા નદીના કિનારે ઊભો હતો. તે સમયે ત્યાંનો યવન રાજા પોતાના કુટુંબીજનો સાથે જલવિહાર કરવા નૌકામાં બેસીને આવ્યો. રવિદાસ તે રાજા અને તેની રાણીઓ સાથેની જળક્રીડા એક ચિત્તથી જોતો હતો. Sripad સ્વામી સ્નાન કરીને જળમાંથી બહાર આવ્યા. રવિદાસનું Sripad પ્રભુ પ્રતિ કોઈ ધ્યાન ન હતું. Sripad સ્વામીએ તેને પૂછ્યું, હે રજક, શું જોઈ રહ્યો છે? સ્વામીનું વાક્ય સાંભળી રવિદાસ ભાનમાં આવ્યો. તેણે સ્વામીને દંડવત પ્રણામ કર્યા. સ્વામીએ પૂછ્યું કે રાજાના વૈભવ પ્રતિ જોતો હતો ને? રવિદાસે હકારાત્મક ડોક ધૂણાવી. સ્વામીએ પુનઃ પૂછ્યું કે તને રાજા થવાની ઈચ્છા છે એમને? આગલા જન્મમાં તું બીડર રાજ્યનો રાજા થા. તે સમયે તને હું નૃસિંહ સરસ્વતી સ્વરૂપમાં દર્શન આપીશ. રજકે કહ્યું કે સ્વામી, મને રાજા થવાની ઈચ્છા છે, પરંતુ આપના ચરણોની સેવા મને હંમેશા મળે તેવી કૃપા કરો. સ્વામીએ તથાસ્તુ કહ્યું. રવિદાસ મૃત્યુ પછી બેડરના યવનરાજ કુળમાં જન્મ્યો. યથાકાળે તે બેડરનો રાજા થયો. રાજ્ય વૈભવ ભોગવીને જીવનના ઉત્તરાર્ધમાં તેને નૃસિંહ સરસ્વતીના દર્શન થયા. તેમની જ કૃપાથી રાજાને પૂર્વજન્મની સ્મૃતિ થઈ. તે નૃસિંહ સરસ્વતીના શ્રીચરણે નતમસ્તક થયો અને તેણે નૃસિંહ સ્વામીને પોતાની રાજધાનીમાં લઈ જઈને તેમનો મોટો સત્કાર કર્યો. બાકીનું નિરૂપણ ભાગ 2માં આપેલ છે. Sripad રાજમ શરણમ પ્રપદ્યે. દિગંબરા દિગંબરા Sripad વલ્લભ દિગંબરા, દિગંબરા દિગંબરા Sripad વલ્લભ દિગંબરા.